હોનાના દોરા ભાઈ તમને મુબારક, હોનાની ઘડિયાળ તમને મુબારક, અમને અમારી સદીનો પાવર.
હા, થાક એવું લાગે છે, ખાટલામાં ઊંઘવા દે
બાબા, ભૂત!
અને ને કોઈ ના હોય ધોળા દાડે ભૂત આવે.
આવરું અને આવરું મોટું કાળું અને ધોરું ધોરું.
હા, આવરું ને આવરું મોટું. તું અહીં ઊંઘ, તને હું જતા આવું. અરે આ ધોરા દાડે ચોય કે સંગુ કે મી ભૂત જોઈ, ધોરા દાડે ચોય ભૂત હોય કે મને બીક લાગે પછી ન
你别笑。
અલે આ ધોરાદારે હવે ભૂત ધોરાદારે. અલે આ તો ધોરાદારે ભૂત હતો હે, ધોરાદારે આને બીવરાવે બધો. અલે આ હું યાર તમે ભલા મોણ. એટલે ખાલી મને બોલાવજો, મને ખાલી પાંચસો રૂપિયા આલજો, ખાલી બુ પકડી આલે. આ મને કોઈ થાય જા એની જવાબદારી મારી યાર. તમે બોલાવજો તો ખરા યાર. હા હા, ફ્લોર ઉપર આવી ડિસ્કો કરો. એટલે આ મને બોલાવે ને ખાલી, હું એના જોમાં ડિસ્કો કરે, ખાલી મને બોલાવો ને તમે. હા બોલાવો ને. હા હા, આ પોરો લે તું, એ વાત ચાલુ ખબર નહીં પડતી.
અભા, કોક આવ્યું
હા હું આવ્યું વાવાઝોડું?
બા, કોક આવ્યું હ. ભૂત, ભૂત આય, ભૂત.
કેવું ભૂત?
આવરું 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 હ,
કેવું આવરું અને આવરું આવરું?
આવરું બાહુ, આવરું આવરું.
હા બોલ. હા ભરે જો ભાઈ કહો.
હા, પણ હું કહું કરા, આવરું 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 ભૂત હોય, આવરું આવરું હ.
હા હું આવરું? હા ને આવરું આવરું. હા ઓ ભલા મોણા, ચોય ભૂત હતું હે, ભૂત હતું હે.
તાહુ એટલે તને દોરીને આવ્યો હોય.
અલ્યા હું ભલા મોણા તું જૂઠું બોલી,
મોને નહીં આ તો
તું જૂઠું બોલી તું.
પેલું રામાયણમાં નતું આવ્યું?
હું
આ પેલું ભૂત રામાયણમાં
ચેવું ભૂત? અલ્યા પેલા જોંબુરજી હતા, જોંબુરજી
ના આવ્યું? રાવણમાં પક્ષમાં નતું પેલો તલવાર લઈને આવ્યું તું.
રાવણના પક્ષમાં તલવાર લઈને આવી તું. આ
આ પેલું નખારું ને એવું નતું? આવડે ને આવડે નખ હતા
પણ તું કહી કે રામાયણમાં હતું એ તો આપણા આપણા રામે ને હનુમાને બધાને મારી નાખ્યા હતા.
એને. આવરું આવરું હતું અને આવરું આવરું હતું.
આવરું આવરું હતું અને આવરું મોટું હતું.
હા,
પણ યાર આ એ ના હોય હવે અત્યારે.
એ હતું. ઈકા તો હું એકલો છે, મને તો મારી નાખો એ ભૂત.
કોણ મારી નાખવાનું? ભૂત?
તાર આ આ શું હતું ખબર? પાવરા કોદાળી એ એ બધું લઈને આવ્યા હતા, એવું હતું.
હ, રાવણ હતો? રાવણ
હ, રાવણ હતો. ના ના, રાવણ નતો.
તકુલ હતું, રાક્ષસો હતા.
હા હા, રાખ્યું હતું.
હા, એટલે આ ભલા માણસ હમણાં એ કામ હમણાં હાલે ને હમણાં એ પેલાના યુગમાં બધું મને ને આપણા રોમે બધું પેલું એ કરી નાખ્યું તું તાન.
હા,
અત્યારે જોઈ આવતા હે
આ શું કરવું હતું ખબર નહીં.
હું ભલા માણસ.
લ્યો, ના હોય તો હોભળજો, લ્યો હોભળો લ્યો.
અલ્યા ભલા માણસ, તાર તો મશીન એકસો વીસ ની ગતિ મેડમ.
હા, તાન પછી
અલ્યા તારે ના કહી દેવાય કે હું ગલુભાનો છોકરો એવું ના કહી દેવાય?
ઈ કે મને એવું ખબર.
હા, તી કહી દીધું હોય યાર, આપણે બધો ઓળખ ભૂત ના ભૂત બધું
અને એ તો ગેરેજમાં છે છે
ના આવે યાર. હું ચોક્કસ જોતા આવું.
જોતા હોઉં રોડ ઉપર જાય, હવે રોડ ઉપર જાય.
એટલે હવે ઠેંગના ઘરની બહાર ની તો નહીં, ઘરમાં બેજા, ઘરમાં બેજા, ઘરની બહાર ની તો ના કર, તારું મગજ હાબદું જતું રહે.
જોતા જોતા કઈ કરો.
હા હા, જાઉં છું તે. હા, ઓકે, ભૂત જોઈ.
યો રૂપારો રંગ એલિયો, ઘેર જવું ગમતું નથી.
અરે બા,
અલે ભૂત.
અલે આ ભૂતા મારી ગયો.
અરે ચંગુ કહેતો હતો કે ભા ભૂત છે, પણ હું મોને જ નહીં. આમાં રામાયણ છૂટું પડી ગયું ભૂત એકલું.
લે ગભીર બાપા આવ્યું દોરો
અલે આપની
આયા આવ્યું, મારી ગયો, મારી ગયો ભૂતો.
આ માંગો કે ભૂત છે ભૂત છે, આમ હું આવી ગયો લે રોડ ઉપર. આ ચોય ભૂત હતું હોય હશે કોક એવું કે આ ગયું હશે ને કે આપણે ભૂતથી બીતા જ નહીં યાર. રામાયણમાં બધું એકલું પડી ગયું હે, અત્યાર સુધી તો લંકમ પડી હતું. હવે ગોમડામાં કોક દા ખાવા તો આવે ને. આ આવ્યું હે, હા હું આવ્યું ભૂરે ચોય હ કશું આ કશું ના હોય.
અલે બચાવી લે મને.
શું થયું?
અલે ભૂત પા
ભૂતો
એટલે આવું ગમીર ભૂત હતું હોય યાર.
બચાવી
આ મથુરભા બે યાર.
માં માં હંતાડો છો ગલી.
હું તો આગળ બે ફોન થઈ ગયો તો.
હા, તમે હંતા જો યાર, હું બે ફોન થઈ ગયો યાર. ભૂત ભૂત હતું હે.
હંતારો હંતારો.
અરે યાર હું માઈક આંગલી જેવું કરો યાર તમે, આવડા મોટા થઈને યાર બીવો યાર. હું તમે યાર ચો ભૂત છે, ચો ભૂત છે ચો?
મરી ગયો.
હા તમે યાર બીવો યાર.
ઉતરો ને.
ગલુબા
લે આ કોક આવે તો છે. એ આ તો યાર આપણે ગમીર ગાભુજી યાર. અરે યાર આવું બીવરાવાતું હોય યાર.
બીવાઈ જાય તમે, બીવાઈ જાય ને એટલે
એટલે
હું તો કામ બે ફોન થઈ ગયો તો જેવો થઈ ગયો
બીવાઈ જ જવાય ને યાર.
બીવાઈ ગયા, બીવાઈ ગયા.
કાયદેસર.
આ તો અષાઢી બીજનો દારો ને એ મેરો પર આવી મન ભાગ લીધો અમે બધાને બીવડાવવાનો.
હા હા તે આવું હતું એ યાર.
તો ગામમાં આવું કોક તો આવું છું.
અરે હવે યાર ગોમમાં પાવ હસાની બિંદા તારા આવું તો હોય યાર, પણ તમે યાર આવું બીવરાવાય? કઈ બીવરાવાય? કઈ બીવરાવાય નહીં યાર. હું યાર તમે યાર આવું નાટક કરો યાર.
હા, પણ હવે નહીં બીવડાવું પડે. અરે એક જ દારો હોય.
માર તો ગોગરા જીવ આવી ગયો તો.
હું તો તો બે ફોન બે ફોન થઈ ગયો, બે બે ફોન થઈ ગયો.